આજનો આ વિડીયો haveli sangeet ઉપર છે. મિત્રો, haveli sangeet શું છે, ગુજરાતમાં તેનો ઉદ્ભવ ક્યારથી થયો, તેની સચોટ અને સાચી માહિતી તમને આજે હું આપીશ, જેથી કરીને તમને haveli sangeet વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને કોઈ પણ ડાઉટ છે એ તમારા મનમાં ન રહી જાય. મિત્રો, એવું કહેવાય છે કે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના જે અનુયાયીઓ હતા તે ભગવાન શ્રી કૃષ્ણની દિવસમાં આઠ વખત પૂજા કરતા, ત્યારે તે જે પદો ગાતા તેને haveli sangeet કહેવામાં આવે છે. મિત્રો, પુષ્ટિય માર્ગી સંપ્રદાયની સ્થાપના કરનાર હતા વલ્લભાચાર્ય અને તેમણે ઉત્તર પ્રદેશના જતીપુરામાં શ્રીનાથજીની સ્થાપના કરી હતી. પંદરસો ને એકાવનમાં શ્રી વિઠ્ઠલદાસ ગોસાઈએ અષ્ટછાપ મંડળ જાહેર કર્યું હતું. મિત્રો, haveli sangeetની શરૂઆત ગુજરાતમાં સત્તરસો ને એકસઠથી ઓગણીસો ને ઓગણસિત્તેર વચ્ચે થઈ હતી. મિત્રો, જે આ અષ્ટમંડળ છે એમાં કયા કયા સભ્યો હતા તેના વિશે હવે આપણે જોઈએ. મિત્રો, આ અષ્ટમંડળમાં સુરદાસ, પરમાનંદ દાસ, કુંભનદાસ, કૃષ્ણદાસ જે ગુજરાતથી હતા, ચતુર્ભુજદાસ, નંદદાસ, છીત સ્વામી અને ગોવિંદ સ્વામીનો સમાવેશ થાય છે. મિત્રો, આશા રાખું છું haveli sangeet શું છે તેની માહિતી તમને આ ટૂંકા વિડીયોની અંદર મળી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા મિત્ર મંડળમાં જરૂર ફોરવર્ડ કરજો. ભગવાન તમારું ભલું કરે. આપનો દિવસ શુભ રહે.